ઊંઝાના ધારાસભ્ય AshaPatel ના રાજીનામા બાદ પાટણના ધારાસભ્ય Kirit Patel એ તીખી પ્રતિક્રિયા આપી હતી. કિરીટ પટેલે જણાવ્યું કે Congress સૌથી જૂની પાર્ટી છે, તેમાં કોઈ પણ આવે કે જાય કોંગ્રેસને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. કિરીટ પટેલે સાથે જણાવ્યું કે આશાબેનને પક્ષ અને સંગઠન સાથે થોડા સમયથી નારાજગી હતી, તેમની રજૂઆત દિલ્હી સુધી પણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ તેમણે રાજીનામું આપ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું કે ભાજપ પાસે જે 100 જેટલા ધારાસભ્ય છે તેમાં 50% ઉપરાંત મૂળ કોંગ્રેસના ધારાસભ્ય છે. ભાજપ પાસે કોઈ સક્ષમ ઉમેદવાર ન હોવાને લીધે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી સત્તાનો દુરુપયોગ કરી કોંગ્રેસના સભ્યોને તોડવાની કોશિશ કરવામાં આવી રહી છે.
Congress એ ભારતની મોટામાં મોટી પાર્ટી છે, જૂનામાં જૂની પાર્ટી છે, લોકશાહીમાં માનવાવાળી પાર્ટી છે. એટલે કોંગ્રેસની અંદર આવા કોઈ પણ ધારાસભ્ય આવે કે જાય એનાથી કોઈ ફરક પડવાનો નથી, પરંતુ આ ફરક ભારતીય જનતા પાર્ટીમાં પડવાનો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ, એના હોદ્દેદારોએ ચેતવાની જરૂર છે કે જે રીતે હાલ વિધાનસભાની અંદર 182 ધારાસભ્યોની અંદર જે 6 ધારાસભ્યો ભાજપના છે, એની અંદર 50%થી વધુ ધારાસભ્યો એ મૂળ કોંગ્રેસના છે. સંસદ સભ્યોની અંદર પણ 10થી વધુ સંસદ સભ્યો કોંગ્રેસના છે. એટલે ભાજપ એ માનસિક રીતે હતાશ થઈ ગયું છે, એની પાસે સક્ષમ ઉમેદવારો નથી. એટલે કોંગ્રેસના જે સક્ષમ ઉમેદવારો છે એ કોઈ ના કોઈ રીતે ધાક ધમકીથી સામ દામ દંડની નીતિ અપનાવી, એમનો સત્તાનો દુરુપયોગ કરી, લાલચો આપી અને તોડવાની કોશિશ કરી રહી છે. લોકશાહીની અંદર આ બાબત યોગ્ય નથી.